પિંજરે હોય પણ સિંહ સિંહ જ હોય ભાઈ. ફણકો નાર થયે પણ તારું ચિત્ત ખુમા સીડ્યું નહીં. દુનિયા કદાચ એમ માને કે પિંજરામાં છે, પણ ડાલા મથાની ડણક કાપી જાય.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં ગણેશભાઈ ગોંડલ જેલમાં છે. એવામાં એમનો એક વીડિયો સામે આવી રહ્યો છે કે તેઓ જેલમાં જતા હોય એવો એક વીડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય એ છે કે ગણેશભાઈ ગોંડલે ગુજરાત હાઈકોર્ટની અંદર જ્યારે જામીન અરજી કરી હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટે એ જામીન અરજીની સુનાવણી આવનારી તારીખ 16ને દિવસે સુનાવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે હવે શું થાય છે એ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ગણેશ ગોંડલને શું લાગે તમને, જામીન મળશે કે નહીં અને ખરેખર તેને જામીન મળવા જોઈએ કે નહીં, તમારું મંતવ્ય કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આ ઘટના વિશે દરેક માહિતી સૌથી પહેલાં મળતી રહે.